નસવાડી ખાતે નમો કે નામ રક્તદાન શિબિર તેમજ વૃક્ષારોપણ કાર્યક્રમ નસવાડી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના નેજા હેઠળ યોજાયો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે નસવાડી હાઈસ્કૂલમાં રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં તાલુકા શિક્ષણ અધિકારી જશુ તડવી, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ દિનેશ રાઠવા તેમજ મંત્રી પરસોત્તમ રાઠવા અને ભાજપના જશુ ભીલ, તાલુકા પ્રમુખ જયરાજસિંહ ચૌહાણ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આ દરમિયાન વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો.
આજરોજ આપણા માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસની યાદરૂપે એક આપણા શિક્ષણ વિભાગ તરફથી તમામ શિક્ષક મિત્રોને રક્તદાન કરવા માટે આપણે જે અપીલ કરેલી હતી એના ભાગરૂપે આજે રક્તદાન શિબિરની અંદર તમામ કર્મચારીઓ અને શિક્ષકગણ આજે રક્તદાન આપવા માટે આવ્યા છે. સાથે સાથે એક કુદરતને ભેટ સ્વરૂપે એક આપણા મોદી શ્રી સાહેબ મોદી સાહેબશ્રીના કાર્યક્રમ જે વૃક્ષારોપણનો જે કાર્યક્રમ છે એનું પણ આયોજન અહીંયા કરેલ છે અને પર્યાવરણને આપણે એક ઓક્સિજન મળે અને આપણા જે દેશની અંદર, આપણા વિશ્વની અંદર જે ગ્લોબલની જે વોર્મિંગની જે અસરો છે એ ઓછી થાય એના ભાગરૂપે આપણે વૃક્ષારોપણ કાર્ય કાર્યક્રમ પણ અહીંયા રાખવામાં આવેલ છે. અને એની અંદર તમામ અમારા શિક્ષક મિત્રો, સંઘના મિત્રો તેમજ સાથે સાથે જસુભાઈ જયરાજભાઈ સિંહ પણ અમારી જોડે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત છે.
ભારતના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની પંચોતેરમી જન્મદિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં શિક્ષણ વિભાગ દ્વારા જે લક્ષ્યાંક હતો એ લક્ષ્યાંક પાર વટાવીને એક લાખ ને પચાસ હજાર જેટલું રજીસ્ટ્રેશન થયું છે. અને નસવાડી તાલુકાની અંદર, છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની અંદર રક્ત રક્તદાન નિમિત્તે અમે ભારતીય જનતા પાર્ટીના અમારા તાલુકાના પ્રમુખ જયરાજસિંહ અને શિક્ષણ વિભાગના તાલુકા શિક્ષણ અધિકારીશ્રી અને તમામ શિક્ષણ વિભાગના જે હોદ્દેદારો એની સાથે આ રક્તદાન શિબિરમાં અમે અહીં આવ્યા છે. સાથે સાથે પર્યાવરણ નિમિત્તે પણ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આરએફઓ સાહેબ દ્વારા અને અમારા સહયોગ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ અહીં સંપન્ન કરવામાં આવ્યો છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.